Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જે પછી સુરતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ઝરમર વરસાદ શરૂ થયો છે. અચાનક માવઠું થતાં ચોમાસા જેવો માહોલ બન્યો. રાજ્યમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણ દિવસ ગુજરાતમાં ઠેક ઠેકાણે માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. આગાહીના પગલે આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ છવાયો. સુરત જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં વરસાદી ઝાપટા શરૂ થયા. ખાસ કરીને સુરતમાં દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવેલા ગામોમાં ઝરમર વરસાદ શરૂ થયો, જેમાં મોર, ભગવા, જીર્ણોદ સહિતના ગામોમાં માવઠું થતાં ફરી એકવાર ખેડૂતો ચિંતામાં મુકાયા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.